ભાગવત બી કહે છે કે જ્યારે તીર્થોની અંદર કોઈ ભગવત ભક્ત જાય છે ત્યારે તીર્થ કહે છે કે અમને તમે સનાથ કર્યા. ખાલી પાપ ધોવા જવાથી તો વધારે પાપ વધી રહ્યા છે ને એ પાપને દૂર કરનાર કોઈ રહ્યું નથી. એટલે આપણે છોડવાને બદલે એટલું લઈને આવીએ છીએ, કારણ કે પૈસાનું મદ હોય આપણને. ચુંદડી કરાવીને મનોરથ કરાવ્યા, આ બધું કરાવ્યું, આ બધા જે શાસ્ત્રમાં, પુરાણોમાં, ભાગવતમાં, 252 84માં કોઈ જગ્યાએ લખ્યું નથી એ આ બધા આપણે મનોરથ કરાવીએ છીએ. તો યમુનાજી રાજી કેવી રીતે થાય? શ્રીનાથજી રાજી કેવી રીતે થાય? વલ્લભનું બતાવો. વરાહ પુરાણમાં કે પદ્મ પુરાણમાં કે મથુરા મહાત્મ્યમાં કે 84 252માં કૃષ્ણકાની વાણીમાં બતાવો. આપણે સમર્થન આપવું પડે છે અત્યારે, એવું થઈ ગઈ સ્થિતિ થઈ ગઈ છે. ના આપીએ તો એમ કે તમે બીજા આવે. હવે માતા પિતા બી અત્યારે દુઃખી છે, છોકરો ગમે ત્યાં, છોકરી ગમે ત્યાંથી પડી લઈ આવે તો આપણે શું કરવું? હવે આશીર્વાદ આપવા માટે આપણે લોકો વડીલો છીએ. એવી સ્થિતિ અત્યારે બધા અત્રત્ર સર્વત્ર છે. હા પાડો છે કે નહીં બોલો? આપણે વડીલો માત્ર આશીર્વાદ આપવા માટે છીએ અત્યારે, અને એ પણ નિભાવવું પડશે, કારણ કે તો આવી નહીં રહી. તો હું કોઈ નિંદા નથી કરતો, પણ વાસ્તવિકતાની વાત કરી રહ્યો છું. એટલે ભગવત ધામમાં જઈએ, તીર્થમાં જઈએ, ત્યાં ભલે સતપીડા વ્યગ્ર લોકેશું, ત્યાં પણ સજ્જનો પીડિત થઈ રહ્યા છે. મને ખ્યાલ છે કે તમે વ્રજમાં જવાની સલાહ લઈને આવો ને તો એવા એવા લોકો છે, એવી બી સલાહ આપણને આપે કે આપણને શ્રમ પડી જાય. ઠાકોરજીને યમુનાજીને શ્રમ પડી જાય. યમુનાજીના જલનો કેવી રીતે ઉપયોગ કરવો, ક્યાં કરવો, ક્યાં ન કરવો, એ બી ઊંધું ઊંધું લોકો શીખવાડે છે આપણને. તો આપણે માત્ર વલ્લભનો આશ્રય કરવો અને વલ્લભપુરના બાળક તમારા સંપર્કમાં હોય તો એને પૂછવું, અને એમાં બી સંભવ ના હોય તો વલ્લભની વાણી જોવી અને એના અર્થ તમને પૂછવા, આચાર્યને પૂછવા. પણ કોઈને પૂછવા જશો એ ભલતું બતાવી જશે. અત્યારે આ નકલી માલ બહુ ચાલે છે અત્યારે, અને પુષ્ટિ માર્ગના નામે ને વલ્લભ નામે તો રાફડો ફાટ્યો છે નકલી માલનો, લોકો ભલતું લઈ જાય છે. આપણે બજારમાં સોનું લેવા જઈએ, પૈસા પૂરા ખર્ચીએ, ભાવ ખર્ચીએ, સમય આપીએ, તો પ્યોર લઈએ કે ના લઈએ? તો તમે પુષ્ટિ ભક્તિ માર્ગમાં પૈસા ખર્ચો છો, ભાવ ખર્ચો છો, સમય આપો છો, તો શુદ્ધ પુષ્ટિ કેમ નથી લેતા? ભલતું શા માટે લો છો? એ ચેતવવા માટે આ કૃષ્ણાશ્રય છે, ચેતવવા માટે. સત્પીડા વર્ગ લોકેશું કષ્ટ એવા ઘટતી. અહીંયા સજ્જનોને પણ ત્રાસ થઈ રહ્યો છે. બધા ધર્મો લગભગ લુપ્તપ્રાય થઈ ગયા છે. હવે જે ધર્મ કરવા જઈએ છે, મંત્ર તો કે શુદ્ધ નથી, કારણ કે મંત્રમાં દેવતા હોય, મંત્રમાં બીજ હોય, મંત્રમાં કિલ્ક હોય, મંત્રમાં વિનિયોગ હોય, મંત્રમાં આસન શુદ્ધિ જ હોય, મંત્રમાં દેવતાનું અનુસંધાન થવું જોઈએ. પછી કર્તા, તો કર્તાનું સ્થાન કેવી રીતે કરવું જોઈએ, કેવી રીતે કંઠી બદલવી જોઈએ, કેવી રીતે માથું ચોળવું જોઈએ, કેવી રીતે ચોટલી બાંધવી જોઈએ, એનું ભાન નથી. દેશ, તો કે આ દેશમાં આ કલયુગની અંદર સંન્યાસ અને યાગ એ બંને વર્જિત માન્યા છે, તો આપણે કરતા જઈએ છીએ. કલયુગની અંદર યજ્ઞ યાગાદિક અને સંન્યાસ બી વર્જિત છે. કલયુગમાં સંભવ જ દેશ કાળ મંત્ર દ્રવ્ય કરતા અશુદ્ધ છે, કરતા બી અશુદ્ધ છે, મંત્ર બી અશુદ્ધ થઈ ગયા છે, સ્થાન બી ભ્રષ્ટ થઈ ગયા છે.
મંત્ર બી શુદ્ધ નથી રહ્યા, સાધન બી શુદ્ધ નથી. જે સાધન તમે કરવા જાઓ લગ્ન યજ્ઞમાં, એ સાધનો જે તર્પણ ઇત્યાદિ હોય કે કળશ હોય, એ જ વ્યક્તિ કોઈના પિતૃ તર્પણમાં કોઈના શ્રાદ્ધમાં ગયો હોય, એ જ વાસણ પછી આપણા લગ્નમાં આવે, એ જ વાસણ યજ્ઞમાં આવે, તો સાધન સુધી થઈ ક્યાં? સમજો મારી વાત તમે. અમારે ત્યાં પ્રસંગ આવે છે તો અમે અમારા ઉપાધ્યાયને અમારું કળશ, અમારો ચોતરો વલ્લભકુલને અમે આપીએ છીએ લગ્ન ઇત્યાદિનો ચોતરો બી અમારો, કળશ બી અમારો, પટ્ટો બી અમારો, વસ્ત્ર બી અમારું. કેમ કે આજે બ્રાહ્મણ લઈને તો આવે કે અમને એના રકમ આપી દેજો, પણ રકમ આપીએ પણ એ કેટલી જગ્યાએ કરીને આવ્યો હોય, કોઈના મરણમાં ગયો હોય, કોઈના વર્ષીમાં ગયો હોય, કોઈના પિતૃકર્મ કરવા ગયો, એ અમારા લગ્નમાં વાપરવાના તો નહીં. આપણે ત્યાં આ શું થયું કે નહીં? તમે વાસ્તુ પૂજન કરાવો કે તમે કંઈ બી કરાવો, તમારે ત્યાં જે બ્રાહ્મણ આવે છે તે તમે પૈસા આપી દો છો, પણ ત્યાં ક્યાં જઈને આવ્યો છે? એ પાત્ર શુદ્ધિ થઈ કે નહીં થઈ? સમજો મારી વાત. એ અશુદ્ધ પાત્ર કોઈના બીજા દિવસે કોઈના મરણમાં જઈને આવ્યો, એ સંસારમાં જઈને કે ઘાટ ઉપર બધું કરીને આવ્યો, તો એ દોષે પાત્ર શુદ્ધિ એણે કરી છે? એ તમારા શુભ કામમાં કરે છે, દોષ થયો કે ના આવ્યો? દેવતાઓ જતા રહે. સમજો મારી વાત. એટલે કાળની પણ શુદ્ધિ નથી, દેશની પણ શુદ્ધિ નથી, મંત્રની પણ શુદ્ધિ નથી. તો આ બધી અશુદ્ધિના કારણે ધર્મ સચવાતો નથી. તો નથી શું કરવું? કેવલ એક કૃષ્ણ એવા ગતિર્મમ, કૃષ્ણ બધું કરવું ભલે, હું બ્રાહ્મણ છું, કોઈ ક્ષત્રિય છે, કોઈ વૈશ્ય છે, કોઈ શું, જે આપણા કુલની પરંપરા પ્રમાણે કરવું જરૂર, પણ આ કરવાથી મારો ઉદ્ધાર થશે કે આ કરવાથી મને ફળ મળશે ભગવાન, એ આશા છોડી દો. ખાત્ર કુટુંબના નિર્વાહ માટે કે લોકોને એમ ના લાગે કે આ તો ભગવત થઈ ગયો તો લોકલાજ છોડી લોકોને એમ ન થાય, આપણા ધર્મ માટે અભાવ ન આવે એટલા માટે કરવું, લોકને દેખાડવા માટે. પણ નિષ્ઠા તો પ્રભુના આશ્રયમાં રાખવી. આ સાધનો, આ કરેલા ધર્મ મારો ઉદ્ધાર કરશે કે આ ધર્મને ભગવાન સુધી લઈ જશે એવું માનવું ભૂલ ભરેલું છે. માત્ર કૃષ્ણ જ અને વલ્લભ જ એક આપણા વૈષ્ણવના ઉદ્ધારક છે, બીજા કોઈ નહીં. એ સ્પષ્ટ સમજી લો, આ એનો આશય છે, સ્પષ્ટ વાત છે. હવે એક સુંદર વાત આવે છે, ગંગાદિ તીર્થ વર્યેષુ દુષ્ટેરેવા વર્તે સ્વઃ તિરોહિતાર્થ દેવેશુ કૃષ્ણ. હવે ગંગાજીના તીર્થમાં તમે જાઓ, આપણે જઈએ છીએ, ગંગા અને યમુના એ તો બહુ મુખ્ય આપણે ત્યાં દેવી તરીકે ગણાય છે. યમુનાજી તો સ્વરૂપમાં ગણાય છે આપણે ત્યાં, એટલે કે જલરૂપે આદિભૌતિક, તીર્થરૂપે આધ્યાત્મિક, અને આદિદૈવિક જે મનમાં મારા તમારા વહી રહી છે એ આદિદૈવિક યમુના છે. અને જે યમુના મને સાનુભાવ કરાવીને પ્રેમ કરાવીને પ્રભુમાં લઈ જશે એ નિર્ગુણ યમુના છે. ત્રણ યમુનાજીના સ્વરૂપ માન્યા છે. આદિભૌતિક જલરૂપે, આધ્યાત્મિક મૂર્તિ રૂપે જે મથુરામાં ઘાટ ઉપર છે એ આધ્યાત્મિક છે, આદિદૈવિક નથી. અને આદિદૈવિક ક્યાં કે મારા હૃદયમાં બિરાજી જે પ્રેમ રૂપે છે એ આદિદૈવિક છે, જે મને સેવામાં જ્યારે સ્નાન કરું છું ને કારણ જેમને પ્રથમ આવી, જ્યારે પ્રથમ સ્નાન કરું છું એ સ્નાન આપણને યમુના કરાવે છે, એ આપણે સેવામાં લઈ જવા માટે. પહેલાંના સમયમાં અમારી જે બ્રહ્મ સંબંધ અપાતા તો અમારો ખવાસ શું કરતા, વૈષ્ણવ જ્યારે આગળ જાય તો જલ છિડકતો આગળ આવે, જાઓ ખાસા કરો. એટલે શું, યમુનાજી દોડતા કે દોર કર સોર કર જાય પીસો કહે અતિ આનંદ મન મેં જોર કે હે યમુનાજી કે અરે જે જે અરે શ્રીજી બાબા નવો જીવ શરણે આવી રહ્યો છે, હવે નવા નવા લાલ લડાવશે, નવી પ્રકારે સેવા કરશે, નવા શૃંગાર ધરશે, નવી સામગ્રી ધરશે. એટલે યમુનાજી ખવાસના નિમિત્તે દોડીને જાય છે, કેમ કે પવિત્ર કરનાર યમુના સિવાય છે કોણ? તો યમુનાજી જાય છે અને જીવને બ્રહ્મસંબંધ થાય છે. હવે જ્યારે જીવ બ્રહ્મસંબંધ લઈને સેવા ના કરે, કારણ કે મારા સસરા મને યાત્રા કરવા લઈ જાય છે ને એટલે મારે જમાઈને અપાવવું છે. હવે યાત્રા કરવા જાય છે એ તારી પ્રોબ્લેમ છે, ભગવાનની પ્રોબ્લેમ થોડો છે ભાઈ. તો બ્રહ્મસંબંધમાં તમારે જારી ભરવી છે એટલે આપણે કહીએ કે મારી કામવાળી જતી રહી, મારી કપડાં પોતાવાળી જતી રહી, કોઈ છોકરી કહો તો આપણે છોકરાને પરણાવીએ, કોઈ છોકરી આપે આપે કોઈ એવી રીતે વિચાર કરો. તો એવી રીતે તમારે જારી ભરવી છે એટલા માટે બ્રહ્મસંબંધ છે કે પ્રભુની સેવા કરવી છે, પુષ્ટિ ભક્તિ માર્ગમાં આજીવન વૈષ્ણવ થઈને રહેવું છે એટલા માટે બ્રહ્મસંબંધ છે. આ બ્રહ્મસંબંધનો હેતુ બંને પક્ષે ક્યાંક આપણે ભૂલતા જઈ રહ્યા છીએ. એ માટે મહાપ્રભુજી કહે છે અહીંયા કે ગંગાદી તીર્થ વર્યેશું, તમે ગંગાજીમાં જાઓ તીર્થમાં દુષ્ટિ રહેવા, ત્યાં પણ એવા લોકો છે. તમને મારે ન કહેવું જોઈએ છતાં પણ એક ઇશારો કરું છું, અહીંયા સિનેમાની વાત ન થાય પણ છતાં એક ઘણા વર્ષ પહેલાં આની એક પિક્ચર આવી હતી, હું પોતે બહુ નાનો હતો. એમાં ગંગાજીના તીર્થમાં એ તીર્થ પુરોહિતો પણ ક્યાંક ક્યાંક એ પ્રકારનું આચરણ કરતા હોય છે, લોકોને પોતાના યજમાનને સાચવવા માટે, કે જેવા એ જમાના બહારવટિયા કરતા. બોલો, એટલે તીર્થની અંદર પણ તમે જોજો, બહુ ધ્યાન રાખવા જેવું છે કે ત્યાં પણ આપણા કુલના જે ગોર હોય એને ભલે આપણે આપીએ, પરંતુ આજ મારો ઉદ્ધારક છે તીર્થ અને ગોર એવું નહીં માનવું, એને પરંપરાથી જે આપવું હોય આપવું. અને છતાં પણ તમને કહું, તીર્થમાં યમુનાજીના તીર્થમાં જાઓ કે ગંગાજીના તીર્થ ઉપર જે આપણે જે બ્રાહ્મણ કરાવે એના 11.25 રૂપિયાથી વધારે હોતા નથી. એમાં ગૌદાન આવી ગયું, તીર્થદાન આવી ગયું, બ્રાહ્મણ ભોજન આવી ગયું. તો ત્યાં તો આપણે તિલક કરીને, દૂધ ધરાવીને, ભોગ ધરીને 11, 11.25 રૂપિયાથી વધારે આપવાના જ નથી હોતા. તમે ધર્મશાળામાં જઈને 11 લાખ આપો કે 11,000 આપો એનો વાંધો નથી, પણ તીર્થના નિયમને ત્યાં ભ્રષ્ટ કરવો નહીં. બીજા ગરીબ વૈષ્ણવ અમારા દુઃખી થાય છે. જે નિસાધન વૈષ્ણવ અહીંથી જાય છે ને, તમે નોટો જ્યારે બતાવો છો ને શેઠિયા બનીને, ત્યારે બિચારા ગરીબ વૈષ્ણવને આ લોકો પૂછતા પણ નથી. શું એ લોકો નિશાસા નહીં લાગે આપણને? થાય શું કહેજો. તો તીર્થ ઉપર અમે પોતે 11.25 જ આપીએ છીએ. ત્યાં ગયા પછી ભલે અમે 5,000 આપીએ, પણ તીર્થમાં ગયા પછી તીર્થ ઉપર તો પૂછવાનું ભાઈ ગો બ્રાહ્મણ કે કેટલે, તો કે 4 આણા, ગાય કે તો કે 4, એ પ્રમાણથી ચાલે છે. એ લોકો પોતે બોલે છે, અમે આપી દઈએ, થઈ ગયું સંકલ્પમાં. પણ તમે તીર્થ સ્થાનથી તમે તમારા ધર્મશાળામાં જાઓ કે ગેસ્ટ રૂમમાં ખોટો, ત્યાં તમે એને 11,000 આપજો, પણ તીર્થ ઉપર ત્યાં તો જેટલા એના નિયમમાં લખ્યા છે એ જ આપજો. સર્વોત્તમના પાઠ બધા બેસાડે છે, અરે સર્વોત્તમજીના પાઠ શેના માટે ઋષિએ બનાવ્યા છે? કૃષ્ણાધરા મતા સ્વાદ સિદ્ધિ ત્રણ સંશય. સેવા તો ઘરમાં કરતા નથી અને પાઠ શેના પછી? અને જેને કૃષ્ણા અધરામતનું પાન કરવું છે એના માટે ગાયત્રી રૂપ સર્વોત્તમ છે. મારો છોકરો અમેરિકા ગયો, મને વિઝા મળી ગયા ને ઓપરેશન થઈ ગયું, ઘર બની ગયું એટલે સર્વોત્તમ. કૃષ્ણાશ્રય કરો ભાઈ સાહેબ, કૃષ્ણાશ્રય કરો તો આપણો આશ્રય દ્રઢ થાય. હું હાથ જોડીને કહું છું, કૃષ્ણાશ્રયનો પાઠ રાખો કરવાનો તો આશ્રય દ્રઢ થાય. અને સર્વોત્તમ તો એનો અધિકારી તમે દરેક પાઠમાં ફલશ્રુતિ આવે છે. સર્વોત્તમમાં શું આવે છે? કૃષ્ણાધરામતા સ્વાદ. કૃષ્ણા અધરામતનો સ્વાદ પ્રસાદ લાયક નથી હજી આપણે, અને અધરામત લેવા નીકળી પડ્યા. વિચાર કરો મારી વાત. શું લાગે છે મારી વાત? ખોટી લાગે તો પાછી આપજો. હું તમને હૃદયની વાત કરું છું, મારા મનની વાત. તમે બધા મારા મિત્રો છો, સખા છો. હું દાસ નથી માનતો, સખાને તો કહેવાય કે ના કહેવાય? અમારે ત્યાં વેદમાં ત્રણ રીતની વાત આવે છે કે ત્રણ રીતે શિષ્યને કહેવાય: વેદ સંમત, રાજસંમત અને કાંત સંમત. વેદ સંમત એટલે શું? કે વેદમાં કહ્યું છે ભાઈ આ પ્રમાણે કરો, નહીં કરો તો પાપના ભાગીદાર બનો. ત્યાં પાપના ડરથી કરવું પડે. રાજસંમત એટલે શું? રાજાનો હુકમ છે, કરો, નહીં તો જેલ ભેગા થાવ. કાંત સંબંધ એટલે શું? એક પ્રીતમ યા એક પ્રિય સખી યા પ્રિય મિત્ર એક બીજી સખીને કહેતો હોય એ રીતે હું કહી રહ્યો છું કાંત સંમત, કે તમે મારા લીલાના સખાઓ છો એટલે કહી રહ્યો છું, લીલાઓની સખીઓ છો બધા જ. કે આ ભાવ મારી વાનો કે વલ્લભનું સર્વોત્તમ સ્તોત્ર અધરામતનું દાન આપવા માટે છે, છોકરા છોકરીને ભણાવવા માટે નથી. આ યમુનાષ્ટક પણ તનુ નવત્વ માટે છે. આ જીવનમાં મને અનુભવ થાય. મહાપ્રભુજી કોઈ પણ જગ્યાએ પ્રભુ પ્રાપ્ત ભય, લીલા મેં પ્રાપ્ત ભય કે ભગવત સેવા પ્રાપ્ત ભય એટલે શું? ત્યાં જઈને પ્રાપ્ત થઈ નહીં, અહીંયા પ્રાપ્ત થઈ એવો મતલબ થાય છે પ્રાપ્તિનો. આપણે માને પ્રાપ્ત થયું એટલે માળા પ્રમાણે કરીને ધક્કે મારીને મોકલ્યો એમ થતું નથી કાંઈ. પ્રાપ્ત પુષ્ટિની સેવા પ્રાપ્ત થઈ, સ્વરૂપ પ્રાપ્ત થયું એટલે આ ભૂતલ ઉપર આ દેહને પ્રાપ્ત થાય તો પુષ્ટિ ભક્તિની મહિમા છે. ત્યાં ગયા પછી તો કોણે ખીચડી ખાધી કોણે ના ખાધી એ તો પ્રભુનો વિષય છે, આપણો વિષય નથી. આપણે તો જે નાતર લીલા હોતી જૂની પુષ્ટિ ભક્તિ માર્ગ જ આ છે કે જે કંઈ બી અનુભવ લીલામાં કરવાનો છે મારા ઘરમાં, મારા વલ્લભ, મારા યમુનાજી, મારા ગિરિરાજી, મારા 252 84, મારા સાથે સ્વરૂપ અહીંયા મને કરાવે, આ દેહથી કરાવે, દેહનો વિનિયોગ થાય. આપણા આ દેહની અંદર એતરે ઉપનિષદમાં આવે છે કે આ દેહમાં ઇન્દ્રિયો છે, એ ઇન્દ્રિયોના દેવતાઓ છે. જ્યારે આ દેહ સામાન્ય વ્યક્તિને મળે છે ત્યારે દેવતાઓ શ્રાપ આપે છે, દુઃખી થાય છે કે આ મનુષ્ય દેહ મળ્યો છતાં ભગવાનનું નામ લેતો નથી, ભગવાનનું કામ કરતો નથી, એ ઉલટા ઉલટા કામ કરે છે. આ વૈષ્ણવ દેહમાં આ ઇન્દ્રિયો દેવતા રૂપે આવ્યા તો આપણને અંદરથી આશીર્વાદ આપે છે કે તમારા દેહમાં અમે આવ્યા તો સાક્ષાત સેવાનો અધિકાર તો નથી અમને, પણ વૈષ્ણવ દેહમાં આવ્યા તો પરંપરાથી સેવા તો કરી શકીએ છીએ, ઠાકોરજી શૃંગાર કરી શકીએ છીએ, ઠાકોરજીને આલિંગન કરી શકીએ છીએ, ઠાકોરજીને ચુંબન કરી શકીએ છીએ, ઠાકોરજીને પુરાણી જગાડી શકીએ છીએ, ઠાકોરજીને સ્નાન કરતી વખતે નિરાવરણ કરી શકીએ છીએ. આવું કોને મળે બતાવો?
આ દેવતાઓ અંદરના ખુશ થાય છે કે વાહ, કે સારું થયું વૈષ્ણવના દેહમાં અમે આવ્યા તો આ સેવા અમને મળી. એટલે આશીર્વાદ આપે કે તમારું આયુષ્ય લાંબુ થાય, તમને નિરોગી બનો, તમે સ્વસ્થ બનો, તાજા માજા રહો, સેવામાં સદા તરુણ. આ કોણ કે છે? આ અંદર રહેલા દેવતાઓ કહે છે. કોને? આપણને વૈષ્ણવોને, કે તમારા દેહમાં આવ્યા તો ભગવત નામ લેવા મળ્યું, તમારા દેહમાં આવ્યા તો સર્વોત્તમ મળ્યું, તમારા દેહમાં અમે આવ્યા તો સેવા મળી. એ તો દેવતાને દુર્લભ છે. બ્રહ્માજી આગળ પ્રભુ હાથ ધોઈ લે છે, અધરામત નથી આપતા. એ આપણને આપણા ઘરમાં મળે છે. અધરામત સમજી લેજો, અધરામતની વાત કરું છું. આખો મધુરાષ્ટક એની ઉપર છે. એટલે ઘરમાં જે સેવા ઠાકોરજી કરે છે એને અધરામત આપે છે. એટલે પ્રસાદ શબ્દ તો આપણે ત્યાં છે જ નહીં. પ્રસાદનો મતલબ છે પ્રભુની પ્રસન્નતા, પ્રભુની કૃપા, એને પ્રસાદ કે આપણે તો પ્રસાદ એટલે લાડવા, મઠરી, મોહનથાળ, પ્રસાદ પ્રસાદ પ્રસાદ, આખો પ્રસાદીઓ મારે કરી નાખ્યો આપણે. પણ પ્રસાદનો મતલબ શાસ્ત્ર પ્રમાણે પ્રભુની પ્રસન્નતા છે. જ્યારે કણકો મળે, આપણે જ્યારે અધરામત લઈએ કે પ્રભુએ કૃપા કરી, કેમ કે પ્રભુની પ્રસન્નતા છે, એનો ખ્યાલ આવે. અને બીજી એક વાત તમને કહું કે આપણે સેવા કરીએ છીએ, પ્રભુ આપણી પર પ્રસન્ન છે અને આપણને ખબર પડે છે, દરેકને ખબર પડે છે. હું સાબિત કરી આપું તમને આજે કે દરેકને ખબર પડે છે કે પ્રભુ મારી પ્રસન્ન થયા. કેવી રીતે? કે આજે તમે સેવા કરી અને કાલે ઉઠીને આપણે સપરસ કરીને સેવામાં ગયા, એનો મતલબ છે આપણે જીવતા રહ્યા, રાતે રાતે ઉઠી ના ગયા. તો જીવાડ્યા કોણે? ઠાકોરજી. શા માટે? તો કે સેવા માટે. આખી રાત આપણે કંઈ થયું નહીં ને જીવી ગયા તો કેટલો મોટો લાભ કે હું જીવતો છું આજે, ચલો કોના માટે? મારા ભગવાન માટે. આવું કેમ ન વિચારી શકાય? હે, નોકરી કરવા માટે નહીં, આજે હું જીવી ગયો આખી રાત આનંદથી, ચલો હવે પ્રભુ સેવા કરો. અને પ્રભુએ ગઈકાલની મારી સેવા, મારી સામગ્રી, મારા શૃંગાર પ્રસન્નતાપૂર્વક સ્વીકાર્યા એટલે મને જગાડ્યો, સેવા લીધી. અનુભવ થયો કે ના થયો? વિચાર કરો. બીજા દિવસે હું જાગ્યો, ઉઠ્યો અને સેવા કરવા તત્પર થયો એટલે કે પ્રભુ મારી પ્રસન્ન છે, મારી સેવા રાઈ સમાન સેવા કો માનત મેરો સમાન, કે હું જાગ્યો એટલા માટે અને પ્રભુ મારી સેવા ગમી તો સેવા લે છે ને. એકવાર તમે કોઈ વસ્તુ બને અરોગાવ, એમાં ના ગમે તો ના પાડું કે આ ના બનાવતા, તો ગમે શું કહું, બને લાવજો, મને ગમ્યું. એમ ઠાકોરજી પણ તમારી સેવા બીજા દિવસ શા માટે લઈ રહ્યા છે આપણી? કે આપણી સેવા અને આપણે બંને ઠાકોરજીને પ્રિય છીએ. એટલે હવે આટલો બધો તમે બીજે ક્યાં જાહેર મંદિરમાં જાઓ તમને અડવા બી ના દે, તમારા પૈસા બધા લઈ લેશે. એમ કહેવાય જશોદાજી બિરાજે સેવા કરવા, યશોદાજી ખિસ્સામાં નાખી દેશે પૈસા. શું કહેવાય? યશોદાજી સેવા કરે છે. હવે યશોદાજી ખિસ્સામાં નાખે પૈસા કે આપણે આપણા દીકરાને વાળીએ તો બીજાને આપીએ ને, આજના યશોદાજી આમ કરીને ખિસ્સામાં નાખી દે છે કે નહીં? પણ આપણને કોઠે પડી ગયું છે. પણ સાચી વાત તો હું કહીશ, કહીશ ને કહીશ. તમે માનો ના માનો મને કંઈ ફરક નથી પડતો. હું વલ્લભનો છું, તમે વલ્લભના છો, એટલે કહેવાની છૂટ છે. તમે જે વલ્લભના ના હો તો ના કહે, તમે વલ્લભના છો, છો ને છો. નહીં તો આજે આ આશ્રયમાં આપણે ભેગા ના થઈએ, કારણ કે આ પોષણ મને એકલા નહીં, આપણને મને ને તમને બંનેને મળી રહ્યું છે. હું જે આ બોલી રહ્યો છું, તમારા હૃદયમાં બિરાજેલા વલ્લભ, તમારા ઘરમાં બિરાજેલી કંઠી, તમારો લીલાનું સ્વરૂપ મારા હૃદયમાં બિરાજેલી કહેવાઈ રહ્યું છે, એવું માનજો તમે.
હવે તિરોહિતા દેવેશુ કૃષ્ણ વગરતી બમા. હવે દેવ જ્યારે તિરોહિત થઈ જાય, હવે તમને એક વસ્તુ કહું કે આપણે ત્યાં સેવ્ય સ્વરૂપ હોય. એક જગ્યાએ મેં એક બાળકને પૂછ્યું, વડીલ બાળકને, કે આ જગ્યાએ આપણે સેવ્ય સ્વરૂપ પધરાવ્યું, પણ ત્યાં સેવા પુષ્ટિમાર્ગ રીતે થતી નથી અને લોકો પુષ્ટિમાર્ગી વ્યવહાર કરે છે, તો એ ઉચિત છે કે નહીં? બહુ મોટા બાળક છે, બિરાજે છે ત્યાં, વિદ્વાન છે, બહુ કૃપા રાખે છે. તો એને પણ કહ્યું, જે એને મને કહ્યું, બાબા, પુષ્ટિમાર્ગ સ્વરૂપની સેવા પુષ્ટિમાર્ગ રીતે થાય તો જે પુષ્ટિમાર્ગ સ્વરૂપ ત્યાં બિરાજે ને ત્યાંથી તિરોહિત થઈ જાય. બોલો, વિચાર કરો, તિરોહિતા દેવેશુ કૃષ્ણ ગતિર્મમાં, એટલા બધું સમજી જાઓ, એટલા બધું સમજી જાઓ, ક્યાં ક્યાં દેવ તિરોહિત થઈ ગયા સમજી જાઓ. જેમ અગ્નિમાં આહુતિ અપાય, પણ કઈ અગ્નિમાં? જે અગ્નિ પ્રજ્વલિત હોય એમાં આહુતિ અપાય, તો તમે રાખમાં અને બળેલી સુકાયેલી અગ્નિમાં આપો તો દેવતા નારાજ થાય. એટલે પ્રગટ ક્યાં છે? એ પ્રગટ હૃદયના ભાવથી પ્રગટ થાય છે. ખાલી પૂજાપો કરવાથી નહીં, ખાલી મનોરથ કરવાથી નહીં, હૃદયમાં તાપ રાખવાથી પ્રગટ થાય છે. પ્રભુ પ્રેમ રાખવાથી પ્રગટ થાય છે, દીનતા રાખવાથી પ્રગટ થાય છે, ખાલી ઘંટાનાદ કરવાથી નહીં. શું લાગે છે તમને? છે કે નહીં? એટલે એક વસ્તુ નક્કી માનજો કે સેવે સ્વરૂપ આપણે ત્યાં વલ્લભકુલના કોઈ પણ બાળક જ્યારે આપણને ઠાકોરજી સ્પર્શ કરીને પધરાવે એ સાક્ષાત સેવે થઈ જાય છે, આરોગતા થઈ જાય છે. વલ્લભાષ્ટક જુઓ, વૈષ્ણવ કોઈ પણ ધરે ચારુમુખ પ્રસન્નતાના મુખથી પ્રભુ વલ્લભ ઠાકોરજી આરોગ્ય છે વલ્લભની કાનીથી. તો આપણા ઘરમાં આરોગતા ઠાકોરજી છે, પ્રગટ છે. અને બીજું કે બે પ્રકારના સ્વરૂપ આપણે ત્યાં છે, સર્વોદ્ધારક અને ભક્તોદ્ધારક. ભક્તોધારક સ્વરૂપ ક્યાં બિરાજે છે? સર્વોદ્ધારક એ સમજી લેવા જેવું છે. સર્વોદ્ધારક સ્વરૂપ જાહેર હવેલીમાં બિરાજે છે કે બધાનો ઉદ્ધાર કરવા માટે રાજા હોય. એકવાર નટગોપાલ મહારાજજીને મેં કહ્યું, અમારા નાનાજી દોશીવાળપુરવાળા, કે તમે કંઈ પણ પ્રસંગ હોય મોટો તો તમે ડાકોર છપ્પન ભોગ જઈને કરો છો, બાબરી ત્યાં ઉતરાવો છો બાળકોની, અહીંયા નટવરલાલમાં કેમ નથી કરતા? કે મારે એમને બોલવાની થોડી વ્યવહાર સારો હોય તો કૃપા રાખ તમારી પર. તો એને મને જવાબ જો લાલ બાબા કે રાજા હોય ને એની આગળ બધા ફરિયાદ કરવા જાય, પ્રીતમ આગળ ફરિયાદ ના થાય. આ રણછોડલાલ તો ગામના રાજા છે ગુજરાતના, ક્યાં ફરિયાદ થાય? નટવરલાલ તો મારો પ્રીતમ છે. હવે પ્રીતમ કોણ છે, રાજા કોણ છે, તમે નક્કી કરી લો. રાજા આગળ ફરિયાદ કરાય, પ્રીતમ આગળ તમે બે લોકો બે લવરિયા મળતા હોય ને એ કંઈ બીજી વાત ના કરે. બહુ બહુ છેલ્લે છેલ્લે રિચાર્જ કરાવી દઈએ એટલું ભલે બોલતા હશે કલયુગના કારણે, બાકી વધારે કંઈ આટલા ભાવ વધી ગયા છે, આટલા ભાવ વધી ગયા છે ને કાશ્મીરમાં લાગી ગયું એવું કંઈ ના બોલે, પ્રેમની વાતો કરે. એમ ઠાકોરજી આગળ પ્રેમની વાતો કરાય. અને એક કરનાર માત્ર ભક્તો છે, પગારદાર મુનિ મુખ્ય વૈષ્ણવ નહીં, પગારદાર નહીં. જ્યાં પગાર આપ્યો એ પેટ માટે છે. તમને જુઓ એક વાત, એક કથામાં મેં સાંભળેલી વાત કે એક શિકારી હતો, એ શિકાર કરવા માટે એને બે કૂતરા રાખેલા અને એ કૂતરા બહુ જ ખાઈ પીને મસ્ત થઈ ગયેલા અને હરણનો શિકાર કરવાનો કૂતરાને દોડાવ્યા. હરણ બહુ દોડ્યા, બહુ દોડ્યા, કૂતરાએ બહુ દોડ્યા, ખૂબ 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 દોડ્યા. હાંફી હાંફીને કૂતરાઓ બંને પાછા આવ્યા. તો પેલો નારાજ થઈ ગયો કે મેં તને આટલા બધા પઠ્ઠા કરીને ખવડાયા અને તું હરણને પકડી શક્યો નહીં? તો વાચા છૂટી કે જો તમે મારા માલિક છો, તમે ખવડાવી પીને પઠ્ઠા કર્યા બરોબર છે, પણ અમે અમારા પેટ માટે દોડતા હતા અને પેલો હરણ પોતાના પ્રાણ માટે દોડે છે. તો આપણે પેટ માટે દોડવું છે કે પ્રાણ માટે? નક્કી કરી લો, કોના માટે દોડવું છે આપણે? શું પેટ જ છે? લીલામાં પેટ લઈને જવાનું છે કે આત્મા લઈને જવાનું? નક્કી કરો. આ તો એવું લાગે છે પેટ લઈને લીલામાં જવાનું હોય. ખાઓ ખાઓ, ભરો ભરો ભરો. પેટ લઈને લીલામાં જવું છે કે આત્મા લઈને જવું છે આપણે? શું લાગે? સાચી વાત છે કે નહીં? જો આપણે બંને ફ્રેન્ડ છીએ, હું કંઈ બોલું ને કે હું વ્રજવાસી છું, મારો જન્મ મથુરાનો છે અને તમે બધી મથુરાના ભક્ત છો, બધા વ્રજના ભક્ત છો, એ ભાવથી કહું છું. એટલે હું કથા પુરાણી નથી, હું આ કથા નથી કરી રહ્યો, હું માત્ર તમારી જોડે મારો વાર્તાલાપ શિબિર એ સત્ર કરી રહ્યો છું. સત્રના પોતાના નિયમ કેવા હોય, આ નિયમ અહીંયા લાગુ. સત્રમાં એવા નિયમ હોય કે ઋષિ બોલે તો શિષ્યો પ્રશ્ન બી કરે. અહીંયા પ્રશ્ન કરવાની છૂટ નથી આપતો, પણ તમારા મનના ભાવો પ્રગટ કરીને હું જ કહી દઈશ. ખ્યાલ આવે ને? એ વાત નક્કી માનજો, તમારે બીજી જગ્યાએ જવાની જરૂર નહીં પડે. એટલે હવે કૃષ્ણ જેમ આપણે કહીએ ને, અરે મેં તને કહ્યું ને આ કરી નાખ, એ મહાપ્રભુજી વારંવાર એકની એક આવર્તિ કરે છે. આનો મતલબ શું કે અમારે ભાષ્યમાં એટલે બ્રહ્મસૂત્ર ઉપર જે મહાપ્રભુજી અનુભાષ્ય લખ્યું એમાં આનંદમય અધિકરણ આવે છે. તો એનો મતલબ શું અધિકરણનું? અધિકરણનો મતલબ આ છે કે વારંવાર આનંદ આનંદ આનંદ, વારંવાર આનંદની જ્યારે આવર્તિ થતી હોય, બોલાતું હોય, તો નક્કી માનવું કે પ્રભુનું સ્વરૂપ એ આનંદમય છે. એટલે અહીંયા વારંવાર આવર્તિ કોની થાય છે? કૃષ્ણ એવ ગતિર્મમ, કૃષ્ણ એવ ગતિર્મમ, કૃષ્ણ એવ. તો વારંવાર મહાપ્રભુજી એક જ અહીંયા કરી રહ્યા છે આવર્તિ કરીને કે જો આશ્રય કરવો હોય, કરવો જ હોય તો શ્રી કૃષ્ણનો કરજો, બીજાનો નહીં. હરિયાય મહાપ્રભુજી તો પંચાક્ષર ગર્ભસ્તોત્રમાં એટલે સુધી ચાસ્તિ પર ન તવાસ્તિ પરસ્ય, હે કૃષ્ણ હું તારો છું, બીજાનો નથી. મહાપ્રભુજી ખાલી કૃષ્ણનો આશ્રય કરવાની વાત કરે છે. હરિયાજીને હજી થોડો વિશ્વાસ ઓછો આવ્યો કલયુગના જીવો ઉપર, એટલે ખાલી કૃષ્ણ તમારો છું નહીં પણ તમારા સિવાય કોઈનો નથી એવું બોલો. હરિયાજીના ગ્રંથમાં આવું આવે છે, ન ચાસ્મી પરસ્ય કૃષ્ણ તવાસ્મી. તવાસ્મીનો મતલબ એમ નથી કે હું તારો છું. આપણે નથી કહેતા પંચાક્ષરમાં તવાસ્મી, તો તવાસ્મીનો મતલબ એમ ના માનતા કે તારો છું. તવાસ્મીનો મતલબ સંસ્કૃત થાય છે તારા માટે છું. એ પેલા ગાયન આવતું હતું ને, તુજકો બનાયા ગયા હૈ મેરે લીએ. તો આ વાત અહીંયા છે કે તવાસ્મી જ્યારે આપણે બોલીએ, હે કૃષ્ણ હું તારા માટે છું, તું મારો ઉપયોગ કેમ નથી કરતો?
કૃષ્ણ કહે છે કે તું મારો ઉપયોગ કેમ નથી કરતો? બંને એકબીજા માટે કહે છે કે તું સેવા નથી કરતો તો હું તારો ઉપયોગ કેવી રીતે કરું? તો કૃષ્ણ કહે છે કે તું મારો ઉપયોગ કર, હું તારો ઉપયોગ કરું. જે પતિ પત્ની દાંપત્ય એટલે શું? ભક્તિ એટલે શું? દાંપત્ય. ભક્તિ એટલે શું? ભક્તિ એટલે માત્ર મંજીરા લઈને એ નહીં, ભક્તિ એટલે જેમ દંપતી બોલીએ તો શું આવે? આ દંપતી આવ્યા, યુગલ આવ્યા, એટલે પતિ પત્ની વરઘોડિયા બંને આવ્યા. દંપતી કોને કહેવાય છે? બે યુગલ વર આવત હે કઠ જોડે. જ્યારે બે આવે ત્યારે દંપતી કહેવાય. ભક્તિ એવી દાંપત્યવાળી. ભક્તિ એટલે શું? કે એક સેવા કરનાર અને એક સેવા લેનાર, બંનેનું જોડવું એનું નામ પુષ્ટિ ભક્તિ. સમજી લો, આવો અર્થ કોઈ નહીં બતાવે તમને. ભક્તિ એટલે એક સેવા લેનાર પુષ્ટિ ભક્ત ઠાકોરજી અને એક સેવા કરનાર પુષ્ટિ ભક્ત, બંનેની જોડી એ ભક્તિ. તમે ભક્તિ જ્યારે પ્રગટ થઈ તો સેવા વિના રહી શકાતું જ નથી. સેવા સહજ છે, સહજ પ્રીત ગોપાલી ભાવે. કેવું ન પડે, કેવું ન પડે કે સેવા કરો. એક કન્યા જ્યારે ઘરમાં વહુ બનીને આવે તો કેટલીક સિસ્ટમ કદાચ વડીલો બતાવે, બાકી શું કરવું શું ન કરવું એને ખબર જ હોય છે, એને ખબર જ હોય છે. એ પોતાના પિયરથી સંસ્કાર લઈને જ આવી હોય છે કે હવે કયા સમયે શું કરવું એટલું જ વડીલો બતાવે, બાકી બધું એને આવડે છે. એમ પુષ્ટિ ભક્ત જ્યારે પુષ્ટિ જીવ પુષ્ટિ બીજ લઈને આવ્યો છે એને બધી ખબર છે, એ સેવા વિના રહી શકતો જ નથી. કોઈ પણ રીતે સેવા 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 માંગશે જ. અને સેવાનો મતલબ એ નથી ખાલી ક્રિયા, પણ જે ભગવત સુખાર્થમ ક્રિયા ઇતિ સેવા, જેના વડે પ્રભુને સુખ થાય એનું નામ સેવા છે. હું કરું એ નામ સેવા નહીં. 3 કલાક સેવા, જેમ નરોડા પધાર્યા વલ્લભ, તો પહેલાં પૂછ્યું આચાર્ય ચરણે કે ક્યાં ગયા બાપુજી? તો કે સેવા કરવા ગયા. મહાપ્રભુજી ન ગમ્યું. છે કે નહીં? વાત આવે છે કે નહીં? પેટ લગ્યો હોય તો સેવા. અમારા હરિરાય મહાપ્રભુજીની વાત આવે છે. આપણે પધારતા હતા, ગોકુલનાથજી બિરાજે કે બાબા કાં પધારો? તો કે સેવામાં. તો કે બાબા તુમ છું ગયે. બીજી વાર સ્નાન કરીને આવ્યા, બાબા કાં પધાર્યો? તો કે સેવામાં છું ગયે. ત્રીજી વાર હરિરાયજી દીનતા પ્રગટ થઈ ગઈ, અરે આ જીવ શું સેવા કરવાનો છે, આ જીવ શું સેવા કરશે? પછી પૂછ્યું ગોકુલાજી જે મેં ટહેલ કરવે, હાથ પવિત્ર કરવા જા રહ્યો, કે જાઓ સુખેન પધારો. આ હરિરાયજી માટે, ગોકુલનાથજી માટે આવા શબ્દો છે. હું તો સેવામાં છું. શું સેવામાં છું? મેવા ખાવામાંથી ઊંચા નથી આવતા ને સેવા શું કરવાના છે? કેટલો પ્રસાદ આવ્યો? પેલા મંદિરમાં તો 6 નંગ મળે, તમે કેમ 5 લાયા? આ ઝઘડા થાય. મનોરથ કરાયા પછી ઝઘડા ઘરમાં ચાલે છે. અધિક મહિનો ગયો, હમણાં ખબર છે મને, તાજી તાજી ખબર છે મને. મનોરથ કર્યા પછી ઝઘડા ખબર છે મને. અધિક મહિનો હમણાં જ ગયો છે, તાજી ખબર છે મને. ત્યાં તો આટલી પૂરી, આટલી ખડી, આટલી આવે, ત્યારે ત્યાં કેમ એટલું ઓછું આવ્યું? મનોરથ કર્યા પછી ઝઘડા. પુષ્ટિમાર્ગ, આ પુષ્ટિમાર્ગ ન કહેવાય, આ તો વ્યવહાર કહેવાય. પુષ્ટિમાર્ગમાં તો મહાપુરુષ કહે છે ભક્તનો કોઈ મનોરથ એક નિષ્ફળ જતો નથી, એમના પુષ્ટિમાર્ગ. કેમ કે જ્યારે મનોરથ જ્યારે ભક્ત કરે તો પહેલાં એનામાં દીનતા આવે.
પ્રેમ આવે, આરતી આવે અને મનમાં ભાવના કરે કે આજે ઉષ્ણકાળ છે, મારે મારા પ્રભુને આ પ્રકારની ફૂલ મંડળી ધરવી છે, આ પ્રકારના શૃંગાર કરવા છે, આ પ્રકારની સામગ્રી ધરવી છે. તો સૌથી પહેલાં મનરો તેના મનમાં પ્રગટ થઈ ગયો ને, અને થઈ ગયો એટલે પ્રભુએ સ્વીકારી બી લીધો એક ક્ષણે. પછી બીજા દિવસે ફૂલ આવે કરે, ફૂલ આવ્યા ના આવ્યા, ઓછા આવ્યા ના આવ્યા, એ થાય કે ના થાય, પણ પ્રભુએ મનરો તેનો પૂરો કર્યો. આ પુષ્ટિમાં કેમ કેરી ઘાટ ઉપર હતી ને કુમનદાસજી ધરી તો કેમ આરોગી ગયા પ્રભુ? પણ આવો ગેરલાભ ના લેતા ભગવાનનો, પાછું કહું, જે આપ રાજભોગ ધરો અમે માની લઈશું, એવું ના કરતા હો પાછા. એટલે એવું કહું, જે આપ રાજભોગ ધરો છે ને અમારે આવી ગયું. હા, એવું ના ચાલે હો, તમારે ધરવાનો જ છે.